મહેસાણામાં રાપર વડોદરા એસટી બસ પર પથ્થરમારાની ઘટના સામે આવી છે. મહેસાણાના કમલપથ પાસે રાપર વડોદરા એસટી બસ ઉપર પથ્થરમારાની ઘટના સામે આવી છે. એસટી બસ પર ટુ વ્હીલર પર આવેલા બે શખ્સોએ રાધનપુર રોડ ઉપર આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી લઈ ચાલુ બસે બસની પાછળના ભાગે પથ્થરમારો કરી મુસાફરોને ઇજાગ્રસ્ત કર્યા હતા. મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલ રાપર વડોદરા બસ નંબર GJ 18 Z 6363 number ઉપર પથ્થરમારો કર્યો. રાધનપુરથી બસમાં બેઠેલા મુસાફરો સાથે ગંદકી ફેલાવા મામલે બબાલ થયા બાદ પથ્થરમારો કરાયો. એક્ટિવા ઉપર આવેલા બે અજાણ્યા શખ્સ પથ્થર મારી ફરાર થઈ ગયા હતા. પથ્થરમારો થતા બસનો કાચ તૂટી ગયો હતો. પથ્થરમારો કરનાર શખ્સ કેમેરામાં કેદ થયા. આ સમગ્ર મામલે પોલીસને જાણ કરાઈ હતી અને પોલીસ તપાસમાં લાગી હતી.
શું નામ અને શું ઘટના બની હતી?
રાપર વડોદરા રૂટની બસનો કંડક્ટર, જે ભાઈ પેસેન્જર રાધનપુરથી બેઠેલ, રાધનપુરથી પેસેન્જર બેઠેલ, જે કચરો અંદર નાખેલ, મેં ભાઈને કીધેલ કે ભાઈ, કચરો બહાર નાખી દો, કે બે એ ભાઈએ ના પાડી કે હું કચરો નહીં નાખું, તો એમની સાથે બેન હતા, એ બેને કચરો ઉપાડીને બહાર નાખી દીધેલ. અને ભાઈ જે તે વખતે બસમાં બોલે રાખતા હતા, પણ એ મેં વધારે કાંઈ બોલ્યો નહીં અને પેસેન્જર ઝીણો જ ઉતરી જઈ લેડીઝને ઘરે મૂકી અને બીજા ભાઈને લઈ અને એક્ટિવા લઈને મારો પીછો કરેલ અને મહેસાણા કમલપથ અહીંયા રૂટ પર પહોંચતા ગાડી અને ભાઈએ સાઈડની બાજુમાં મને પથ્થર મારેલ, પરંતુ સાઈડથી અમારી ગાડી સ્પીડમાં નીકળેલ તો ભાઈ પાછળ રહી અને પાછળની ગાડીના અહીંયાથી પાછળથી પથ્થર મારતા કાચ તૂટી ગયેલ અને પેસેન્જરને પણ ઝીણો ઝીણો જે કાચ તૂટતા વાગેલ છે.
ઓકે, કેટલા લોકો હતા?
બે જણા હતા, એક્ટિવા લઈને પાછળ આવેલા.
ઓકે.
સંજીવ રાજપૂત સાથે ભાવિન ભાવસારનો રિપોર્ટ, S9 news, Mehsana.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.